ઝાલોદ તાલુકાના રૂપાખેડા ખાતે ગ્રામ્ય વિસ્તારોમાં કોલેજ શરૂ કરાઈ. મળતી માહિતી મુજબ, આજ રોજ ઝાલોદ તાલુકાના રૂપાખેડા ખાતે નવીન Yashodhara Arts Commerce and Social Science કોલેજનું ઉદ્ઘાટન કરાયું. ડો હરિભાઈ આર કટારિયા, કુલપતિ શ્રી ગોવિંદગુરુ યુનિવર્સિટી ગોધરા તેમજ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કોલેજનું ઉદ્ઘાટન કરાયું. ગ્રામ્ય વિસ્તારોમાં બાળકોને ઘર આંગણે ભણતર મળી રહે તે માટે ગ્રામ્ય વિસ્તારમાં કોલેજ શરૂ કરાઈ. કોલેજમાં બીએમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર વિષય અને બીએ તેમજ એમએસડબલ્યુના પ્રથમ સત્રમાં પ્રવેશ આપી શૈક્ષણિક કાર્ય શરૂ કરાયા. દાહોદ જિલ્લાના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને અન્ય કોલેજના સ્ટાફ સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા.
સ્વાગત કરતા ખૂબ ગૌરવ લાગણી અનુભવું છું. વાઇસ ચાન્સેલર સાહેબે વાત કરી એમ 65 વર્ષ કોંગ્રેસ રાજ કરી ગઈ, પણ અમારા દાહોદના વિદ્યાર્થીઓને જે અમદાવાદ ગુજરાત યુનિવર્સિટીમાં જવું પડતું હતું, પણ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને ભારતના દેશના જનજાતિ સમાજના આન બાન શાન, આદિવાસી સમાજના વિકાસ માટે હંમેશા સંકલ્પબદ્ધ, આદિવાસી સમાજ આગળ આવે, પ્રગતિ કરે એ સંકલ્પ સાથે ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની સ્થાપના કરીને એનું લોકાર્પણ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે કર્યું હતું. એવા ભારતના પ્રધાનમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ માનનીય આનંદીબેન પટેલ સાહેબને આજે આપણે નમન વંદન કરીએ છીએ કે એમના કારણે આજે રૂપાખેડાની અંદર નવી કોલેજ આપણા બધાના આશીર્વાદથી આપણું બધાનું આવતીકાલનું ભવિષ્ય.